મિત્રો, તો એક આપણે ડ્રાઈવિંગ લાયસન્સ કઈ રીતે મતલબ કાઢવું અને રિન્યુ કઈ રીતે છે એનું ફરીવાર ઓલું કરવું, એ પણ ફોર્મ ભરવું, એના પછી ચર્ચા કરવાની છે મિત્રો. તો વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા આવ્યો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, ખાસ કરી, કારણ કે આવા નવો વીડિયો છે અમારી ચેનલ પર ભરતીના યોજનાના વીડિયો છે એ લાગુ કરવામાં આવશે. તો ડ્રાઈવિંગ લાયસન્સ છે મિત્રો, ઘરે બેઠા કઈ રીતે રિન્યુ કરવું, એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, અથવા તમારે કઈ જગ્યા ઉપર જવું જવાનો રહેશે, અથવા ઘરે બેઠી તમે કઈ રીતે રિન્યુ કરાવી શકો, એના માટે શું પ્રોસેસ હોય, અરજી પ્રોસેસ, એ પણ આપણે અહીંયા વાત કરવાની છે મિત્રો. તો તમે ઠેઠ સુધી વીડિયો છે મિત્રો ખાસ કરીને નિહાળો. બરાબર, તમારે આરટીઓ જવાની જરૂર નથી મિત્રો, બરાબર, આરટીઓ જવાની કાંઈ જરૂર નથી, એટલે ખાસ કરીને યાદ રાખજો. કારણ કે તો આપણે આજની આપણી ચર્ચા છે મિત્રો ખાસ કરીને ડ્રાઈવિંગ લાયસન્સ માટે જ છે. નવું કઢાવવું હોય તો એના માટે શું કરવું અને રિન્યુ કરાવવું તો એના માટે શું કરવું, એ પણ આપણે ચર્ચા કરીશું. તો વિડીયોમાં બને ઠેઠ સુધી. ને વાત કરીએ મિત્રો ડ્રાઈવિંગ લાયસન્સ છે મિત્રો, ખાસ કરીને તમે ઘરે બેઠા છે રિન્યુ કરાવી શકો છો. તો અહીંથી કઈ રીતે રિન્યુ કરવું એ બધી માહિતી અહીંથી તમે જોઈ શકો છો. આપણે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો નિહાળો. અને આપણે વાત કરીએ ખાસ કરી તો જો આપણે ડ્રાઈવિંગ લાયસન્સ તમારા મિત્રો ઓનલાઈન પણ તમે કઢાવી શકો મિત્રો, ખાસ કરી ડ્રાઈવિંગ લાયસન્સ સમાપ્ત થઈ ગયું હોય તો એના માટે છે ઓપ્શન તમને એક મળે છે રિન્યુ કરવા માટે. ખાસ કરી રિન્યુ કરાવીને પાછું તમે છે તમારું લાયસન્સ છે એની વેલિડિટી છે મિત્રો ખાસ કરીને વધારી શકો છો. અને લર્નિંગ લાયસન્સની વાત મિત્રો ખાસ કરીને આપણે કરીએ, લર્નિંગ લાયસન્સની વેલિડિટી મિત્રો ખાસ કરીને છ મહિનાની હોય છે, તો યાદ રાખવાનું છે મિત્રો, છ મહિનામાં તમારું લર્નિંગ લાયસન્સ છે એ પૂરું થઈ જાય. એટલે ત્યાં સુધીમાં તમારે આગળ વાત કરીએ ડ્રાઈવિંગ લાયસન્સ સમાપ્ત થઈ ગયું હોય મિત્રો તો એને રિન્યુ કરવા માટે કોઈ પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઓનલાઈન પણ તમે છે એ રિન્યુ કરાવી શકો છો મિત્રો. ખાસ કરીને આપણે એના વિશે છેલ્લે ડિટેલમાં ચર્ચા કરીશું, તમને બતાવીશું કે કઈ રીતના એપ છે એનું ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ખાસ કરીને ઓપન થશે. તો ડ્રાઈવિંગ લાયસન્સ માટે છે ડોક્યુમેન્ટ કયા જોઈએ મિત્રો, ખાસ કરીને ડ્રાઈવિંગ લાયસન્સ રિન્યુ કરવા માટે ખાસ કરીને જૂનું ડ્રાઈવિંગ લાયસન્સ છે એની જરૂર પડશે મિત્રો. લાયસન્સ તે પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, આધાર કાર્ડ તમારું, આ ખાલી એટલે ડોક્યુમેન્ટની ખાસ કરીને જરૂર પડશે. અને તમારું સરનામું છે એનું કાયમી સરનામું છે તમારે અહીંયા આપવાનું રહેશે. ને વિડીયોમાં આગળ આપણે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો સમાપ્ત થઈ ગયેલી ડીએલ રીતે નવીનીકરણ કરવું, એટલે આપણે આગળ વાત કરી પડશે જે બધા ડોક્યુમેન્ટ લઈ અને તમારે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેશે મિત્રો ખાસ કરી. અને એમાં પણ તમને કંઈ સમજણ ન પડે તો તમે કોમેન્ટમાં કોમેન્ટ કરી શકશો, અથવા આરટીઓ આરટીઓની વેબસાઇટ ઉપરથી તમને ઓફિશિયલ વેબસાઇટ પરથી પણ માહિતી મળી જશે મિત્રો. ખાસ કરીને આપણે અહીંયા આરટીઓની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો આપણે એ દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. ડ્રાઈવિંગ લાયસન્સ સમાપ્ત થઈ ગયું હોય તો રિન્યુ પણ છે, તમે ઓનલાઈન પણ કરાવી શકો છો અને અરજી ફોર્મ દ્વારા છે તમે અરજી કરીને પણ તમે કરાવી શકો છો, કારણ કે થોડી જાજી ફી હોય તમારે ભરવાની રહેશે મિત્રો ખાસ કરી. અને નવું કર્યું હોય તો પહેલાં તમારે જે ટેસ્ટ દેવાના આવે છે એમાં પંદર એમસીક્યુ ટેસ્ટ ક્વેશ્ચન પ્રશ્ન મળશે મિત્રો. એમાં તમારે ખાલી અગિયાર અગિયાર ક્વેશ્ચનના છે આન્સર છે સાચા દેવાનો હોય છે મિત્રો, તો તમારું છે એ ફાઇનલ લર્નિંગ લાયસન્સ નીકળી જાય મિત્રો. અને આપણે આગળ વાત કરીએ તો તમારે જે ઓફિશિયલી આપણે વેબસાઇટની વાત કરતા મિત્રો, એ તમારે લોગિન કરવાનું રહેશે ખાસ કરી. ને અહીંથી તમને છે લર્નિંગ લાયસન્સ સોરી રિન્યુ કરવાનો ઓપ્શન છે મિત્રો, ખાસ કરીને મળી જશે. કારણ જૂનું જે આ તમારું લર્નિંગ લાયસન્સ છે લાયસન્સ છે એનું છે ડ્રાઈવિંગ લાયસન્સ, એની વિગત છે થોડી ઘણી નાખવાની રહેશે મિત્રો, એટલે તમારું ઓકે થઈ જશે. અને વિડીયો સારો લાગ્યો મિત્રો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં.